સુરત મહાનગરપાલિકા અને સુડાના બસો દસ કરોડના વિવિધ પ્રકલ્પોનું મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં સુરત ઓલપાડ રોડ પર રેલવે ઓવરબ્રિજનું લોકાર્પણ કરાયું હતું. આ પ્રસંગે અનેક મહાનુભાવો ઉપસ્થિત રહેવા પામ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં રવિવાર એટલે કે તારીખ ઓગણીસમી માર્ચના રોજ આજે સુરત મહાનગરપાલિકાના એકસો ચુમ્મોતેર કરોડ અને સુડાના પાંત્રીસ કરોડ મળી કુલ બસો દસ કરોડના ખર્ચે વિવિધ વિકાસ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત લોકાર્પણ કરાયું હતું, જેમાં સુરત મહાનગરપાલિકા દ્વારા સુરત ઓલપાડ રોડ પરના જહાંગીરપુરા જૂના સરોલી જકાતનાકા પાસે બત્રીસ કરોડના ખર્ચે નવનિર્મિત થ્રી લેનના રેલવે ઓવરબ્રિજને પણ ખુલ્લો મુકાયો હતો. સુરત ઓલપાડ રોડ ઉપર જહાંગીરપુરા જૂના સરોલી જકાતનાકા પાસે આયોજિત સમારોહમાં નવસારીના સાંસદ અને પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ, રેલવે અને ટેક્સટાઇલ રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશ, ગૃહ રમતગમત રાજ્યમંત્રી હર્ષ સંઘવી, વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલ, શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયા, સાંસદ પ્રભુ વસાવા, મેયર હેમાલી બોઘાવાલા સહિત મહાનુભાવો ઉપસ્થિત રહેવા પામ્યા હતા. સુરત ઓલપાડ રોડ પર ઘણા સમયથી તૈયાર થઈ ગયેલા રેલવે ઓવરબ્રિજનું લોકાર્પણ ન થતાં લોકોએ જાતે બ્રિજનું લોકાર્પણ કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી. જોકે તે પહેલા તંત્ર દ્વારા મુખ્યમંત્રીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં બ્રિજના લોકાર્પણ સાથે સુરત મહાનગરપાલિકા અને સુડા મળી બસો દસ કરોડના વિવિધ વિકાસના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાયું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.